નમસ્કાર સર, હું ભાજપ પ્રદેશ કાર્યાલય ગાંધીનગરથી વાત કરું છું. શું મારી વાત અહમદભાઈ સાથે થાય છે?
શું
મારી વાત અહમદભાઈ સાથે થાય છે?
શું
ભાજપ કાર્યાલય ગાંધીનગરથી વાત કરું છું.
અવાજ નથી આવતો તમારો.
સર, મારી વાત અહમદભાઈ સાથે થાય છે?
હા બોલો.
સર, તમારા પરિવારને કિસાન સન્માન નિધિ હેઠળ બેંકમાં પૈસા મળે છે બે હજાર રૂપિયા?
હા મળે છે ને.
તો સર, તમને જાણીને આનંદ થશે કે તમારા જેવા અગિયાર કરોડથી વધુ ખેડૂતને આ યોજનાનો લાભ મળે છે.
હા હા.
તો સર, લોકસભાની ચૂંટણીમાં ભાજપને સમર્થન કરશો?
ના ના, અમે ભાજપને સમર્થન નથી કરતા.
તો સર, તમે અમને એવા કારણ જણાવો કે તેથી કરીને તમે ભાજપને સમર્થન આપવા માંગતા નથી, કે જેથી કરીને ભાજપ તમારો વિશ્વાસ જીતવા.
અમારે ટેટ ટાટની ભરતી જ નથી આવી સાહેબ. ટેટ ટાટની નર્સિંગ વાળાની ભરતી જ નથી કરતા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી કરવી, એમ શું કામ મત દઈ? અને બીજી વાર ફોન ન કરતા ને સાંભળશો.
ઓકે સર, તમે કોઈ સૂચના આપવા માંગો છો? ઓકે સર, કઈ સૂચના આપવા માંગો છો?
અરે સૂચના એ જ આપવા માગું, ટેટ ટાટની કાયમી શિક્ષકોની ભરતી કરો એકથી બારમાં, નર્સિંગ વાળાની ભરતી કરો, કોન્ટ્રાક્ટ બેઝ શું કામ ભરતી કરો?
ઓકે ઓકે સર, તો સર, તમારી વિધાનસભા કઈ છે?
વાંકાનેર,
શું સર?
વાંકાનેર વિધાનસભા, લોકસભામાં રાજકોટ લાગે.
વાંકાનેર. ઓકે સર, તો સર, તમે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને વિજય બનાવવા અને મોદીજીને મજબૂત કરવા માટે કમલનું બટન દબાવવા વિનંતી છે સર.
ના ના ના, નથી દેવાનો જ નથી, દેવાનો જ નથી. હું ગામમાં કહું કે નથી દેવાનું કોઈને.
તમારો આભાર, તમારો દિવસ શુભ રહેશે.